રાજકોટના પ્રથમ નાગરિક અને મેયર શ્રીમતી નયનાબેન પેઢડિયા મહાકુંભમાં પવિત્ર સ્નાનના શુભ આશયથી પ્રયાગરાજ ગયેલા હતા અને કોર્પોરેશનની એમને જે ગાડી મળવાપાત્ર છે એ ગાડી લઈને તે ગયા હતા, પરંતુ એ પૂર્વે એમણે મ્યુનિસિપલ કમિશનરની પરવાનગી લઈ, એમની રજા લઈ અને ગાડી લઈને ત્યાં ગયા હતા. અને જે પ્રમાણે નિયમ છે એ નિયમ અનુસાર ત્યાંથી આવ્યા બાદ જે કાંઈ પણ ગાડીમાં ડીઝલનો ઉપયોગ કે વપરાશ થયો છે એ અનુસાર એમણે પૈસા પણ કોર્પોરેશનમાં જમા કરાવી દીધા છે. મારી પાસે આવી કોઈ પણ બાબત, આ તો રાજકોટના પ્રથમ નાગરિક છે, પરંતુ સમગ્ર રાજકોટની, સમગ્ર ગુજરાતની કોઈ પણ બહેનની કોઈ પણ વેદના કે એમને થતા અન્યાય સામે હંમેશા હું તમામ બહેનોની સાથે અને તમામ સ્ત્રીઓની સાથે છું. જ્યારે આ તો ભારત રાજકોટના પ્રથમ નાગરિક છે, એટલે એમને જે કાંઈ પણ એવું લાગ્યું હશે કે એમના આત્મસન્માનને ઠેસ પહોંચી છે એવું લાગ્યું હશે અને એ બાબતે એ મારું ધ્યાન દોરશે તો ચોક્કસ બહેનોની સાથે હંમેશા હું એક બહેન તરીકે છું, એવી રીતે એક બહેન તરીકે હું પણ એક બહેનની સાથે હંમેશા છું. આ બાબતે સમગ્ર લેવલે તપાસ ચાલી રહી છે. તપાસનો નિર્ણય આવ્યા બાદ જે કાંઈ પણ હશે એ એ બાબતે હું આપને જણાવીશ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા પચાસ ટકાનું અનામત રાખવામાં આવ્યું છે. સરકારી નોકરીઓમાં અને પોલીસની નોકરીઓમાં તેત્રીસ ટકાનું અનામત રાખવામાં આવ્યું છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા દરેક સ્ત્રીઓ અને દરેક નારીઓ આગળ આવે એ માટે થઈને સતત ને સતત પ્રયત્ન કરે છે અને એ સંદર્ભે જ આપ જાણો છો એ રીતે ગત બજેટમાં પણ જેન્ડર બજેટ રજૂ કરીને વધુને વધુ બહેનો આત્મનિર્ભર બને, વધુને વધુ બહેનો સક્ષમ બને એ મુખ્ય ઉદ્દેશ ભારતીય જનતા પાર્ટીની સરકારનો રહ્યો છે. અને હંમેશા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં તમામ નારીઓ, તમામ બહેનો ખૂબ સક્ષમ છે, ખૂબ સુરક્ષિત છે અને વધુને વધુ સમર્થ થઈ રહી છે. હું રાજકારણમાં પ્રથમવાર આવી ત્યારથી તો અત્યાર સુધી દરેક લોકો મને પૂછતા હતા કે બેન, તમને રાજકારણમાં કેવું લાગે છે? ત્યારે હંમેશા હું દરેક બહેનોને એ કહેતી હતી કે જ્યાં સુધી હું રાજકારણમાં નહોતી ત્યાં સુધી મારા મનમાં અનેક સવાલો હતા, પરંતુ જ્યારથી હું રાજકારણમાં આવી ત્યારથી મને જાણવા મળ્યું કે ભારતીય જનતા પાર્ટી એ એવી પાર્ટી છે કે ખરેખર દરેક લોકોને પોતાના સમજીને એક પરિવાર ભાવનાથી ચાલતી પાર્ટી છે. તમારા કાંઈ પણ સમસ્યા હોય, તમારા કાંઈ પણ પ્રશ્ન હોય, તમે એની યોગ્ય રજૂઆત કરો તો ચોક્કસથી પાર્ટી તમારી પડખે ઊભી રહે છે. અને એમાંય સવિશેષ બહેનોની ચિંતા, બહેનોની આપીને બહેનો કેમ વધુ આગળ આવે એની ચિંતા માત્ર માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. સરકારશ્રી દ્વારા અશાંત ધારાનો મુખ્ય ઉદ્દેશ્ય એ હોય છે કે જે કોઈ પણ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવામાં આવે ત્યાં જે તે સમયે એવી રજૂઆત આવેલી હોય છે કે વિસ્તારના લોકો વચ્ચે ખૂબ અથડામણ રહેતી હોય છે અને એને લીધે થઈને વિસ્તારમાં શાંતિનું, સલામતીનું અને સુરક્ષાનું વાતાવરણ બની રહે એ માટે થઈને એ વિસ્તારમાં અશાંતધારો લાગુ કરવાનો લાગુ કરવામાં આવતો હોય છે. આ બાબતે મારી પાસે અનેકવિધ રજૂઆતો આવેલી છે, જે સંદર્ભે મેં કલેક્ટરશ્રીને, પોલીસ કમિશનરશ્રીને અને ગાંધીનગર લેવલે પણ આ બાબતે વિવિધ રજૂઆતો પણ કરેલી છે. એ સંદર્ભે મેં વોર્ડ નંબર દસના અલગ અલગ વિસ્તારની મારી પાસે અશાંતધારો લાગુ કરવા બાબતની રજૂઆત આવેલી છે ત્યારે મેં કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી, જેના સંદર્ભે આજે કલેક્ટરશ્રી દ્વારા મને જણાવવામાં આવ્યું છે કે જે વોર્ડ નંબર દસમાં આપે અશાંતધારો લાગુ કરવા બાબતની રજૂઆત કરી છે એ સંદર્ભે કલેક્ટરશ્રી દ્વારા કાર્યવાહી ચાલુ કરીને પોલીસ કમિશનરશ્રીને આદેશ આપવામાં આવ્યો છે કે આ બાબતની કાર્યવાહી શરૂ કરવામાં આવે. બીજું, વોર્ડ નંબર બેના અમુક વિસ્તારો, વિમાનગર અને એ બધા વિસ્તારો છે કે જ્યાં મારી પાસે રજૂઆત આવેલી હતી કે ત્યાં અશાંતધારો લાગુ છે, પરંતુ એમાં અશાંતધારાનો ભંગ થઈને ત્યાં ગેરકાયદેસર રીતે લોકો રહે છે. એ બાબતે ધ્યાન આવતા ફરીથી મેં કલેક્ટરશ્રીને આ બાબતે પણ રજૂઆત કરી છે અને એનો પણ આજે કલેક્ટરશ્રીના માધ્યમથી મને જવાબ મળેલ છે કે આ તમામ વિસ્તારમાં અત્યારે તપાસ માટેની કાર્યવાહી કરી અને કડક અમલીકરણ માટેની કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવશે. ઘરમાં પણ આપણે પાંચ વ્યક્તિઓ રહેતા હોય તો પાંચેયના સ્વભાવ સરખા હોતા નથી, પાંચેયના સ્વભાવ અલગ અલગ હોય છે. જ્યારે આ તો વિશ્વની સૌથી મોટામાં મોટી પાર્ટી છે, એટલે દરેક દરેક લોકો વચ્ચે મતભેદ હોઈ શકે, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ પરિવારની પાર્ટી છે, એટલે ત્યારે ક્યારેય લોકોને એકબીજા સાથે કે કોઈ પણ નાનામાં નાના કાર્યકર્તાથી લઈને ઉચ્ચ કક્ષાના લોકો સાથે ક્યારેય મનભેદ ભારતીય જનતા પાર્ટીમાં હોતું નથી અને એ જ ભારતીય જનતા પાર્ટીના સાચા સંસ્કારો છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.